જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. એવા નવા હેતુથી આ સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે તમારા નવા મારા એક બ્લોગમાં. એટલે સવાર સવારમાં ફરીને હે ને પાછા આપણે લાલપુર યાર્ડમાં આવી ગયા અહીં પધરામણી કરવા મગફળીની. અમારા કાકાની મગફળી ભરીને આવી ગયા જવા ઊભા. રાતના 12 વાગે નીકળી ગયા હતા, રાતના 12 વાગે નહીં, રાતના 10 વાગે નીકળ્યા હતા ને લાઈનમાં આપણે 12 વાગે રાખી દીધું હતું. લાઈન બહુ જ આખી હતી, નહીં હોય તો 2-2.5 કિલોમીટરની દૂરીની અંદર લાઈન હતી. ને અત્યારે જો તમારી નજર પૂગે છે ને ત્યાં લગીમાં લાઈન છે. જો ઝૂમ કર્યું ને તો ત્યાં લગીની લાઈન છે હજી હાલમાં. તમારી આંગળી ઠેવું કે ત્યાં લગીની. ને ઘણા બધા 70થી 80 ટ્રેક્ટર માથે એમ કે ઠલવી નાખ્યા, 80 ટ્રેક્ટર જેવો. ને જો મિત્રો અત્યારે આપણે હે ને ખેડૂત ટેલર માથે બેઠા છે હાલમાં, એ દેખાય. એ બધા એવી રીતના બે બેનને રાતે આગળ આવેલું ગયું, એવી રીતના આપણે થયેલું. 5:30 વાગ્યા લગીને અંદર ઉતરાઈ થઈ. પછી માણસો બધા વયા ગયા 5:30 વાગે સવારમાં. પછી ઉતરાઈ બંધ થઈ ગઈ 5:30 વાગે. એટલે આપણે એને 5 ટ્રેક્ટર અહીંયા પાછળ છીએ, 1 2 3 4 ને આપણું આ 5, આ પાંચમું ટ્રેક્ટર આપણે પાછળ છીએ. 5:30 વાગે ઉતરાઈ બંધ કરી દી, માણસો વયા ગયા પછી બંધ કરી દીધો ગેટ, એટલે ઉતરાઈ 5:30 પછી ના થઈ. એટલે આપણે અહીંયા અટકી ગયા. હવે અત્યારે દી ગયા પછી આપણે ઉતરાઈમાં વારો આવશે. એટલે જો આમ હજી આપણા પછીના પણ ઘણા પણ ટ્રેક્ટર થઈ જાય છે, આમ ગોલાઈ કરીને તે આમ નજર પૂગે ને ત્યાં લગીના ટ્રેક્ટર છે. એટલે ઓછામાં ઓછા અહીંથી મારા આગળથી સમજો ને કે પ્લસ 70થી ને 65 60, હા બસ 55 60 ટ્રેક્ટર જેવું અંદાજે છે. અહીંથી આમ વાહન, કોઈ ટ્રેક્ટર ને કોઈ બોલેરા ને કોઈ રિક્ષા એવું ને એવી રીતના, કોઈ 400 હાથ ને એવી રીતના પાછળ છે આપણાથી. હવે આપણે પાંચમા નંબરમાં છીએ. એટલે હવે આપણે છે ને આજનો વ્યૂ હોય ને યાર્ડનું બતાડશું, લાલપુર યાર્ડ માર્કેટિંગ ટેકાની મગફળી. તો વિડીયોમાં મિત્રો બન્યા રહ્યો. જ્યાં ભાઈ અત્યારે હાલમાં સ્લેબ મારી દીધો, સવાર સવારમાં હવે નીકળી જાય. મગફળી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, જો કાચ બાચ લુઈ. તો ચાલો મિત્રો વીડિયો બન્યા રહ્યો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરવું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો બન્યા રહ્યો આપણા નવા વિડીયોમાં. ને 8:30 થયા ને આપણે હે ને લાલપુર યાર્ડની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. અમારા કાકા કે એન્ટ્રી થઈ ગઈ ને ઢગલા મીંડા ખલાસી ભાઈઓ કરવા, તો રાજીને રેડ થઈ ગયા. હા ભાઈઓ ઊભો છે ને ખલાસી ભાઈઓ આપણે મળી ગયા કે હમણાં ખાલી કરી નાખશું, 5 મિનિટ નહીં થવા દે. આખા લાલપુર યાર્ડનો છે ને વ્યૂ છે, કાંઈ ઘટે નહીં એમ જ હો ભાઈ. બહુ એમ કે કમિટી બહુ મસ્તીની છે, પ્લાનિંગથી હાલી રહીશ જોરદાર રીતે. હા હા જો ટાઢના ઠંગરાઈ ગયા હતા કાં ભાઈ આજ રાતે મરાઈ ગયા ભાઈ. આ ખલાસી ભાઈઓ ભાગી ગયા, ક્યાં ગયા હોય છે 5:30 થયા તો એકે ગોઈતા ના જીડે ને ટાટ ગયા મારું કામ ઉપરથી.
ફરીને પાછા આનંદ 6 ટ્રેક્ટર લીધા હે. લોંગ ખલાસી ભાઈઓ આવી ગયા, રાતે છટકાવી ગયા હતા, અત્યારે હાથમાં ઈપડા પાછા માંડ એક તો હાલો ઠાલું કરી નાખી. કામનું તંત્ર મોટા પાયે છે ને ભરપૂર માત્રાની અંદર ચાલુ છે હાલમાં. ને આપણી બાજુમાં ઢગલો છે ને સિંગજવાળા ભાઈનો છે, આવડા ઊભા ને સિંગજવાળા છે, પછી તુંગી ને પછી ઓલા કોણ હોય બાજુમાં એ બહુ ખાસ ખ્યાલ નથી. ને 8 ટ્રેક્ટર લીધા અમારા વારામાં, વળી પણ 8 કે 10 લે છે. તો હાલીએ આપણે આગળ જાય ને કાંટા બાટાવાળાની ભોજનવાળાની મુલાકાત કરી, કેટલી કેટલી ભરતી લે, કેટલો વજન કરે, અહીંયા આપણે નિદાન કરીએ. આ ભાઈ કેટલોક વજન કરે ને આપણે જોઈ લઈએ હાલમાં. કેટલી ભરતી છે ભઈલા?
ભીલ્યો છત્રી.
છત્રી, પૂરી છત્રી આપણે જોઈ લે, 36 કિલાની જ ભરતી છે હાલમાં. શું મેળાવે ઉતાર લ્યો,
ગમે માલ છે.
બસ આવી લે. હા ભાઈ લાવે કમ્પ્લીટ 36 કિલાની જ ભરતી હાલમાં કરે છે. નથી એમાં એક પોઈન્ટ ઓછું નથી વધુ. આ ભાઈની ભૈલાની ટુકડી છે અત્યારે 4 થી 5 જણાની, એટલે મસ્ત રીતનું એનું કામ હાલે. અને વધી અહીંથી આપણે આગળ બીજા એકાદા કાંટાવાળાની મુલાકાત કરીએ. અને રાત્રે મગફળી છે ને ભરપૂર માત્રાની અંદર બહુ જાજી આવી ગઈ હતી ને લગભગ ખેડૂતના લઈ જ લીધા 70 કે 72, આપણો 72 73માં વારો હતો, એ 70થી 75 ટ્રેક્ટર ઠલવાઈ ગયા, એની માથે ઠલવાઈ ગયા એમ તો 80 જેવા. ને ઉતરાઈની વાત કરીએ ને તો રાતે 10:30 ઢુકડી 11 વાગે ઢુકડી ઉતરાઈ કરી હતી. માણસો બહુ મોડા આવ્યા હતા, ખલાસી લોકો, તો મોડી ઉતરાઈ ચાલુ થઈ હતી. આમ આગળ વધતા જઈએ ધીમે ધીમે, માણસો જ તમને દેખાય, જ્યાં જો અહીંયા માણસો અને મગફળી બે જ વસ્તુ દેખાય, બાકી બીજું કોઈ વસ્તુ દેખાશે નહીં. જમીન તો દેખાતી જ નથી, મગફળી અને કટા ને માણસો ત્રણ વસ્તુ દેખાય છે અત્યારે હાલમાં. ને ઉત્પાદન પણ ભરપૂર માત્રાની અંદર છે મગફળીનું. હાલમાં છે ને આપણું ટ્રેક્ટર છે ને ખાલી કરી લીધું છે. અહીંથી આપણે એને બહાર લઈ જાઉં. આપણો વારો આવી ગયો ફર્સ્ટ ટાઈમ સવારના પોરમાં, નો ટેન્શન, કાંઈ ટેન્શન રહ્યું નથી. ને હવે બાજુમાં એક બે જણાવના ઠલવાય છે. આપણો આ ઢગલો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો. 170થી 75 મણની અટકર છે આમાં. ને આપણે ઠાલો કરી લીધો ડાલો, હવે બહાર જઈને મેલી દેવું ટ્રેક્ટરને, ને પછી કંઈક બીજું ત્રીજું કામ કરશું. અને આ બાજુ કપાસની મંડળી ચાલુ છે, કપાસ એની હરાજી અત્યારે હાલમાં થતી હશે કપાસની પણ.
અમને કપાસનો વિભાગ છે આ બાજુ, અમને કઠોરનો ને એનો વિભાગ છે. અત્યારે કપાસ ભરપૂર માત્રાની અંદર કપાસ પ્લેટફોર્મ ઉપર પૂરો કપાસ જ દેખાય છે. હવે લોકો બધા નીચે ઢગલા કરવા લાગ્યા છે. ભરપૂર માત્રાની અંદર એને કામ સોલિડ ચાલે છે. ને આ બાજુ જો હજી બે ત્રણ ઢગલા છે હાલમાં. ને આ બાજુ હજી બે ત્રણ જે ટ્રેક્ટર આપણા ભેગી સાથે લાગ્યા હતા ને એ પણ હજી ઠલવાય છે, હજી નથી ઠલવાના. હંધાની ફર્સ્ટ ટાઈમ પાંચમો નંબર આપણો હતો ને પાંચમા નંબરમાં ફર્સ્ટ ટાઈમ આપણે ઠલવી નાખ્યું છે. તો ચાલો મિત્રો, બન્યા રહ્યો આપણા નવા વિડીયોમાં.
1440 માધવ.
કપાસના પ્લેટફોર્મ ઉપર આપણે પાછા ફરીને આવી ગયા છીએ ને અત્યારે હરાજીનું કામ ચાલુ છે. હરાજીની વાત કરીએ તો આ ઢગલાનો શું ભાવ આવે ને આપણે અત્યારે જણાવું છું.
હાલો 1410. હાલો 11 11 11. હાલો ચેતન 11, 14 11, ચેતન 14 11. હાલો 12 હસા 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 44, 14 44, 14 44, 1444 કરો માધવ.
1444 રૂપિયામાં કપાસનો ઢગલો વેચાઈ ગયો છે અત્યારે હાલમાં. હજી એક ઢગલાનો આપણે વ્યૂ લઈ લઈએ. સુપર માલ છે, હું અત્યારે બજારમાં અત્યારે વેચાય છે, ખબર પડી રહે.
હાલો 14 20. હાલો 21 21 21.
ધોરો દૂધ જેવો છે.
હાલો 25. હાલો 26. હાલો 30 31 31 31, 14 31. હાલો 50, 14 50, 14 50 હસા 14. હાલો 51 51. હાલો 60 60 60, 14 60 હસા 14 60. હાલો 61 61. હાલો 65 65, 14 65 હસા 1465 રૂપિયા કરો ચામુંડા.
1405 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે, 20 કિલોનો ભાવ. યાર્ડમાં આપણે મગફળી ઠલવીને હવે આપણે હે ને ઘર તરફ જઈ રહ્યા છીએ. રોડની વાત કરીએ ને તો આપણે લાલપુર ત્રણ પાટિયાવાળો આ હાઈવે છે, પટ્ટી રોડ. આપણે જવાનું પીપર તરફ. પીપરનું પાટિયું આપણું નજીક આવી ગયું છે. પીપર, રાફોદળ ને કાનોડીના દલતુંગી, આપણે દલતુંગી જવાનું છે. એટલે આપણે જવાની તરફ જાય છે. આપણે આમ વરવાનું છે. ઓલા ભાઈઓ ઊભા ને અહીંયાથી, ઓલા ભાઈ વૈરા ને અહીંયાથી વરવાનું છે. તો ચાલો મિત્રો, બન્યા આપણા નવા બ્લોકમાં.